નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી અને આજની આપણી કૃષિ માહિતીનો વિષય છે કે અત્યારે ડુંગળીના પાકની અંદર એ મોટા પ્રમાણમાં અથવા તો વિપુલ પ્રમાણમાં Thrips જોવા મળી રહી છે. તો આ થ્રિપ્સના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ, કેવી કેવી જંતુનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ, આ અવસ્થાની અંદર આપણે કેવા કેવા Fertilizer નો ઉપયોગ કરવો જોઈએ, આ આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેતીના દવાખાના ફેસબુક પેજમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ અથવા અમારા ફેસબુક પેજ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો એને સબસ્ક્રાઈબ અને ફોલો કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ઉપયોગી ખેતીલક્ષી માહિતી એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય. તો આજનો આપણો વિષય છે ડુંગળીના પાકમાં ચૂસિયા જીવાતોનું નિયંત્રણ. અત્યારે ડુંગળીની અંદર એ ઘણા બધા અંશે ચૂસિયા પ્રકારની જીવાતમાં ખાસ કરીને થ્રિપ્સનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. તો આપણે Thrips કેવા સંજોગોમાં અને ડુંગળીની અંદર ક્યાં એ વસવાટ કરે છે આપણે જાણવું ખૂબ જરૂરી છે. આ ડુંગળીનો જે કંદ છે એની ઉપરના જે પાંદ છે એની અંદરમાં આપણે જોવા તે મળતી હોય છે અને આની અંદર એ ઘસરકા પાડી દે છે. પાનની અંદર પાનની અંદર ઘસરકા પાડતી હોવાના કારણે પાનમાંથી રસ ધીમે ધીમે ચૂસાવા માંડે છે. ડુંગળીનો જે કલર છે એ ધીમે ધીમે લીલો જે કંઈ હોય છે એમાંથી ઝાંખો પડતો જાય છે. પાન એ પીળા પડવા માંડે છે. ઘણી વખત વધુ પ્રમાણમાં થ્રિપ્સનો ઉપદ્રવ હોય તો પાન ગુજરા આકારે વરવા માંડે છે. અને જો આવી પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થાય ત્યારે તમે કોઈ પણ પ્રકારના પોષક તત્વો કે કોઈ પણ પ્રકારનું તમે ન્યુટ્રિયન્ટ ખાતર આપો તો ડુંગળીની અંદર જે કંઈ ચૂસ્યા પ્રકારની જીવાત છે એમાંથી રસ ચૂસવાના કારણે ડુંગળીનો વેજીટેટિવ ગ્રોથ એ Fertilizer આપવા છતાં પણ થતો નથી. એટલા માટે આ થ્રિપ્સનું નિયંત્રણ કરવું એ જરૂરી છે. જો વધુ પ્રમાણમાં થ્રિપ્સનો ઉપદ્રવ આવી જાય તો જે કંઈ તમે પોષક તત્વો આપો છો એ પોષક તત્વો એ ચૂસ્યા પ્રકારની જીવાત ચૂસી લે છે. ડુંગળીનો જે કંઈ કંદ છે એનો જે ગ્રોથ થવો જોઈએ એ ગ્રોથ થતો નથી અને ગ્રોથ ન થતો હોવાના કારણે ઉત્પાદનની અંદર આપણે ઘણા બધા અંશે ઘટાડો જોવા મળે છે. એમાં સૌથી મહત્વની બાબત છે કે આપણે શું કાળજી રાખવી જોઈએ, તો એમાં છે ખાતર વ્યવસ્થાપન. જ્યારે વધુ પ્રમાણમાં Thrips જોવા મળતી હોય ત્યારે નાઇટ્રોજનયુક્ત ખાતરો જે કંઈ છે એનો વપરાશ ઓછો કરવો જોઈએ અથવા તો બંધ કરી દેવો જોઈએ. જ્યારે આપણા ડુંગળીના પાકની અંદર જ્યારે થ્રિપ્સનું પ્રમાણ વધી જાય ત્યારે જો તમારી ડુંગળીનો વેજીટેટિવ ગ્રોથ સારો હોય તો આપ લોકોએ નાઇટ્રોજનયુક્ત ખાતરો સતંતરે બંધ કરી દેવા જોઈએ. એની અવેજીમાં અથવા તો એના અથવામાં મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ અથવા તો સીવીડ એક્સ્ટ્રેક્ટના જે કંઈ ખાતરો આવે છે એનો આપ લોકોએ ઉપયોગ કરવો જોઈએ. જેમ કે પીઆઈ કંપનીનું બાયોવિટા, ઇફકોનું સાગરિકા, મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ તરીકે ચિલેટેડ ફોર્મમાં એ બીએએસએફ કંપનીનું લિબરલ ટીએમએક્સટી, વનિતા કેમિકલના પણ આવા મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ આવે છે, તમે એનો છંટકાવ કરી શકો છો ઉપરથી.
ત્યાર પછી કઈ કઈ જંતુનાશક દવાનો આપણે ઉપયોગ કરીએ તો થ્રિપ્સને આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. તો Fipronil પ્લસ ઇમિડાક્લોપ્રિડ ચાલીસ ચાલીસ પર્સન્ટનું કોમ્બિનેશન આવે છે, એ એક પંપની અંદર છથી આઠ ગ્રામ લેખે અને એની સાથે લેમડા સાયલોથિન એક પંપની અંદર પંદરથી વીસ મિલી લેખે તમે નાખીને ઉપયોગ કરશો તો એની અંદર આપણને સારામાં સારું પરિણામ જોવા મળશે. આ મોલિક્યુલર બંનેમાંથી કોઈ તમારા વિસ્તારમાં અવેલેબલ ન હોય તો સ્પિનોટોરમ અગિયાર પોઈન્ટ સાત ટકા એક પંપની અંદર પંદરથી લઈ અને અઢાર મિલી લેખે નાખીને તમે ઉપયોગ કરશો તો એની અંદર આપણને સારામાં સારું પરિણામ મળી શકે છે. જ્યારે Thrips આપણે ડુંગળીની અંદર વધારે પ્રમાણમાં હોય અને આપણે આ દવાનો ઉપયોગ કર્યા પછી આપ લોકોએ પાંચથી સાત દિવસ પછી સામાન્ય અથવા હળવી દવા તુરંત છાંટવી જોઈએ, જેથી કરીને થ્રિપ્સની જે કંઈ લાઈફ સાયકલ છે એ તૂટી જતી હોય છે અને આપણે લાંબા ગાળાનું સારું પરિણામ જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? આ દવાનો ઉપયોગ કર્યા પછી ખરેખર તમને કેવું પરિણામ મળ્યું એ તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. વધુ માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબર અઠ્યાસી ચાર છન્નું અને જીરો એકવીસ ત્રેવીસ ઉપર તમે વોટ્સઅપના માધ્યમથી અમારો સંપર્ક કરી શકો છો. અને આ દવાના ઉપયોગથી તમને પોઝિટિવ પરિણામ આવ્યું કે નેગેટિવ પરિણામ આવ્યું, તમારો અભિપ્રાય ચોક્કસપણે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તમારી કોમેન્ટની હું રાહ જોઈને બેઠો છું. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.